નમસ્કાર. તો મિત્રો, તારીખ આઠ બાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં વિગતવાર માહિતી જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો ખાસ કરીને આજે એક ગ્રામ ચાંદી એકાણું રૂપિયાને નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો પાંત્રીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી નવસો ઓગણીસ, દસ ગ્રામ ચાંદી નવસો ઓગણીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો નેવું અને એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર નવસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં સામાન્ય એવો ઘટાડો થયો હતો અને સો રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીએ તૂટ્યા હતા. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ ખાસ કરીને સાત હજાર એકસો ને દસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર અને સો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અગિયાર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર સાતસો છપ્પન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર અડતાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે સાત લાખ પંચોતેર હજાર છસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ આજે પાંચ હજાર આઠસો ને અઢાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર પાંચસો ચુમ્માલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર એકસો એંસી અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ એક્યાસી હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે ધીમી ગતિએ ઘટાડા તરફી વલણ જોવા મળ્યું છે અને સામાન્ય વધઘટ સાથે બજાર બંધ થતા નજરે પડ્યા છે. ત્યારે આજે ફરી એકવાર સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો છે. તો સોનાની બજારમાં દિન પ્રતિદિન જે બજારની ઉથલપાથલ જોવા મળી હતી તે પ્રકારની ઉથલપાથલ છેલ્લા ચાર પાંચ દિવસની જોવા મળી રહી નથી અને એની પાછળ જે વિદેશી પરિબળો હોય છે તે અસર કરતા રહેતા હોય છે. આપણે અગાઉ પણ કહ્યું છે કે અમેરિકાના જે ચૂંટણી પરિણામો આવ્યા હતા એ સમયગાળા દરમિયાન જે માર્કેટ હતું તેમાં મોટી ઉથલપાથલ જોવા મળી હતી અને આના પરિણામે બજારમાં વધારો ઘટાડો થતો હતો એ સમયગાળા દરમિયાન તે જોરદાર હતો, પરંતુ અત્યારે ખાસ કોઈ એવા મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા નથી અને ખાસ કરીને બજારને અત્યારે એવો કોઈ મોટો સપોર્ટ મળતો નથી કે સપોર્ટ તૂટતો નથી, જેના પરિણામે બજારમાં એકંદરે જોવા જઈએ તો સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનાની ઘરાકી ચોક્કસપણે લગ્નગાળાની સિઝનના લીધે જોવા મળી રહી છે, પરંતુ તે પ્રકારનો સપોર્ટ લેવલની ઘરાકી પણ અત્યારે જોવા મળી રહી નથી, જેને કારણે બજારને એક સપોર્ટ મળી શકે છે. આભાર.